નમસ્કાર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકની અંદર. આજ વાત કરી છે શિક્ષક ભરતી વિશે. સ્વનિર્ભર સંસ્થાની અંદર મિત્રો ભરતી આવી ગઈ છે. નામ છે શ્રી જ્ઞાન મંદિર સ્કૂલ, ભાવનગરની જાહેરાત છે મિત્રો. પ્રાથમિક, હાઈસ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સાયન્સ જેવા તમામ ઓફિસ અને હોસ્ટેલ વિભાગ માટે પણ મિત્રો અહીંયા જગ્યા છે એ બહાર પાડવામાં આવેલી છે. જ્ઞાન મંદિર સ્કૂલ રાણગોનમાં કર્મચારીની આવશ્યકતા હોવાથી અનુભવીને અગ્રતા આપવામાં આવશે મિત્રો. ધોરણ તથા સ્ટાફની ભરતી કરવાની છે, તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળામાં નીચે મુજબની તારીખ એટલે કે 13/4/2025 રવિવારના રોજ મિત્રો ઇન્ટરવ્યૂ છે. તમામ વિષયો છે એની જરૂરિયાત છે. આપ જોઈ રહ્યા છો એમ હાઈસ્કૂલની અંદર કુલ આઠ વેકેન્સીઓ છે, જ્યારે પ્રાથમિક વિભાગની અંદર ત્રણ, ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર કુલ આઠ વેકેન્સી આવેલી છે. અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ સાયન્સની અંદર મિત્રો વાત કરીએ તો કુલ 12 જેટલા શિક્ષકો લેવાના હોય અને ક્લાર્ક પણ લેવાના થતા હોય છે બે. તો જરૂરથી આપની ઉમેદવારી અત્રે નોંધાવજો અને જે માટે આપને કદાચ કોઈ ઇન્ફોર્મેશનની જરૂર પડે તો ડિસ્પ્લે ઉપર જે નંબર જોઈ રહ્યા છો એ નંબરમાંથી કોઈ એક નંબરનો કોન્ટેક આપ કરી શકો છો. આવી અન્ય ભરતીઓ માટે મિત્રો જોડાયેલા રહેવા માટે ચેનલને લાઇક, શેર અને વિડીયોને જોડે જોડે સબસ્ક્રાઈબ પણ ચેનલને કરી જ લેજો. અને વધુ વિગત માટે એક શિક્ષણ સહાયકની બે જેટલી ભરતીઓ છે આપણે લેટેસ્ટ મૂકેલી છે આશ્રમ શાળાની, એ પણ જોઈ લેશો.